મહીસાગર જિલ્લા કલેક્ટર સુશ્રી અર્પિતા સાગરના અધ્યક્ષસ્થાને લુણાવાડા તાલુકાના નાના સોનેલા ગામની પ્રાથમિક શાળા ખાતે એક મહત્વપૂર્ણ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગ્રામસભામાં ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને ગામના વિકાસલક્ષી મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. ગ્રામસભાનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામજનોની સીધી ભાગીદારી દ્વારા ગામના પ્રશ્નો અને જરૂરિયાતોને સમજવાનું તેમજ તેના નિરાકરણ માટેના ઉપાયો શોધવાનો હતો. કલેક્ટર સુશ્રી અર્પિતા સાગરે ગ્રામજનોને સરકારની વિવિધ યોજનાઓનો મહત્તમ લાભ લેવા અનુરોધ કર્યો હતો. આ ગ્રામસભાનો મુખ્ય ઉદ્દેશ્ય વોલ ટુ પાર્ટ એટલે કે ભૂમિ સીમાંકન કરી સમગ્ર ગામમાં જમીન માપણી અંગેના પ્રશ્નોનો નિકાલ લાવી સમગ્ર ગામની ક્ષતિ સુધારવા માટે ટેબલ ટોપ એક્સરસાઇઝ કરવાનો હતો. ગ્રામસભા દરમિયાન ગ્રામજનો દ્વારા અન્ય પ્રશ્નો જેવા કે નાના સોનેલા પ્રાથમિક શાળાનું સમારકામ અને તળાવના સમારકામ જેવા પ્રશ્નો કલેક્ટરશ્રી સામે રજૂ કરવામાં આવ્યા, જેમાં કલેક્ટરશ્રી દ્વારા પ્રશ્નોનો નિકાલ લાવવા માટે અધિકારીશ્રીઓને કાર્યવાહી કરવાના નિર્દેશ અપાયા હતા. આ ગ્રામસભામાં લુણાવાડા પ્રાંત અધિકારીશ્રી, નાયબ જિલ્લા વિકાસ અધિકારીશ્રી, મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારીશ્રી સહિત જિલ્લા વહીવટીતંત્રના અન્ય અધિકારીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અનિકેત જોશી, મહીસાગર.